છેલ્લા છવ્વીસ વર્ષમાં પહેલી વખત નવા ઇતિહાસનું સર્જન થયું નવ એપ્રિલ બે હજાર પચીસ બુધવારે સવારે આઠ વાગ્યે આખું ભારત તથા વિશ્વના એકસો આઠ દેશમાં નવકાર આરાધના કરીને ભારત અને વિશ્વના જૈન સમુદાયના લોકો નવકાર મહામંત્ર દિવસની શરૂઆત કરી નવકાર મહામંત્ર પાપીઓને પણ પવિત્ર મનાવી દે છે પરિવારમાં વ્યાપારમાં જીવનમાં કોઈ પણ તકલીફનું નિવારણ નવકાર મહામંત્ર થી થાય છે વિશ્વનો સર્વોત્તમ મંત્ર બિન સાંપ્રદાયિક મંત્ર એટલે નવકાર મહામંત્ર આવા નવકાર મહામંત્રના જાપનું આયોજન

ચાલી રહેલા યુદ્ધો રોગચાળો વગેરે પ્રકારની મહામારીઓ ચાલી રહી છે એ દરેક જીવોને એ દુઃખોમાંથી દૂર કરવા માટે સકલ વિશ્વના કલ્યાણ અર્થે સકલ વિશ્વના જીવોની શાંતિ માટે જૈનો દ્વારા તથા જૈનેકરો દ્વારા આજે નમસ્કાર મહામંત્રનું સાથે મળીને એક જાપનું આયોજન કરવામાં આવ્યું છે માત્ર એક સંઘની નહીં એકસો આઠ દેશો સહિત દરેક જગ્યાએ આ મહાપ્રભાવશાળી નમસ્કાર આજે એક જ વાગ્યા લઈને સુધી નમસ્કાર મહામંત્રના જાપનું આયોજન કરવામાં આવેલું છે અને આ જાગની અંદર જૈનો અજૈનો સૌ સાથે મળીને આ જાગ કરવામાં આવ્યો છે એની પાછળનો માત્ર એટલા જ હેતુ છે કે સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે આના પ્રભાવથી તો આ મંત્રના પ્રભાવથી દરેકનું હિત થાય દરેકનું સારું થાય આ માટે જીતો સંસ્થા જેમ પ્રેરણા સ્ત્રોત બન્યા છે અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હર્ષભાઈ સંઘવી દરેકની સાથે મળીને આજે નમસ્કાર મહામંત્રના આ જાપનું સુંદર મજાનું સાથે મળીને શ્રી સંઘ દ્વારા આયોજન કરવામાં આવેલું છે બસ એક જ ભાવના છે કે આખા વિશ્વની અંદર દરેક જગ્યાએ સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રવૃત્તિ બસ એ જ ભાવના સાથે આ નમસ્કાર મહામંત્રનો પ્રભાવ સફળ થાય એવી પરમાત્માને પ્રાર્થના છે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા